નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ છે અને આપણે હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી નવી તુવેરના બજાર ભાવ કેવા છે. આ તુવેરનો ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલી છાટ એમાં વધારે જુઓ, બારસો ને પાંત્રીસ ભાવનો આજનો જુઓ, બાર પાંત્રીસ જુઓ. આ તુવેરનો ભાવ બારસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ બારસો પિસ્તાલીસ ભાવ જોઈ લ્યો, બાર પિસ્તાલીસ. આ તુવેરના ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો રૂપિયા ભાવનો આજનો જુઓ ભાઈ, તેરસો ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેર પચીસ ભાવ જોઈ લો ભાઈ, તેરસો પચીસ ભાવ આનો. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો તેર પંચોતેર ભાવ, તેરસો પંચોતેર. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો અઢાર ભાવનો જોઈ લો ક્વોલિટી ભાઈ, ચૌદસો અઢાર ભાવ, ચૌદ અઢાર જો. આ તુવેરનો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો છ્યાસી ભાવનો જોઈ લો ક્વોલિટી, ચૌદ છ્યાસી ભાઈ જો. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદ ચુમ્મોતેર ભાવનો આજનો જુઓ ભાઈ, ચૌદસો ચુમ્મોતેર ભાવ જો. આ તુવેરનો ભાવ ચૌદસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ઓગણીસ ભાવનો આજનો જુઓ જોઈ લો ભાઈ, ચૌદ ઓગણીસ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી આવે જોઈ લો ચૌદ એકોતેર ભાવનો આજનો જુઓ, ચૌદસો એકોતેર ભાવ જોઈ લો ભાઈ. મહોદય હે ભાઈ ચૌદસો ને ઇઠોતેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદ ઇઠોતેર ભાવ મહોદયાનો જુઓ ક્વોલિટી ભાઈ, ચૌદ ઇઠોતેર ભાવ મહોદયા. આ તુવેરનો ભાવ તેરસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો બાણું ભાવ જોઈ લો, તેર બાણું ભાવ.
આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોઈ લો ભાઈ, આવી એ ભાઈ ચૌદસો ત્રીસ ભાવનો આજનો. જો ચૌદ ત્રીસ ભાવ જોવો ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો અઢાર ભાવ જોઈ લો, ચૌદ અઢાર ભાવ જોવો જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ચાલીસ ભાવનો આજનો. જોવો ચૌદ ચાલીસ, ચૌદસો ને અડસઠ ભાવ થયો ભાઈ. સાવજ એ ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદ અડસઠ ભાવ સાવજનો. જોઈ લો, જોવો ક્વોલિટી ભાઈ. આ તો એનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. વર્જીન એ ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. જો ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ વર્જીનનો આજનો. લીલો દાણો હે ભાઈ એમાં વધારે થોડો, ચૌદસો ને ત્રીસ ભાવ. આ તો એનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો, લીલો દાણો હે ભાઈ આમાં છે, ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જો ભાઈ ચૌદસો ભાવ. ભાઈ આ લાલ તુવેરનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો તેરસો ચાલીસ રૂપિયા ભાવ લાલ તુવેરનો ભાવ. જો ક્વોલિટી તેર ચાલીસ. આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેર પિસ્તાલીસ ભાવનો આજનો. જુઓ તેર પિસ્તાલીસ.